રામ અને લક્ષ્મણ બંને મિથિલાપુરીનો આનંદ લઈ રહ્યા છે અને સંધ્યા સમયે ગુરુદેવની આજ્ઞા માંગે કે શું અમે નગર દર્શન કરવા જઈએ? ગુરુદેવ કહે હા જાઓ ને. અને જ્યાં શ્રી રામ અને લખનજી મહારાજ નગર દર્શન કરવા નીકળ્યા છે ત્યાં આખું નગર શ્રી રામ અને લખનજીના દર્શન કરવા પોતાના ઘર છોડી, કામ કાજ છોડી અને આમ બહાર ભેગું થઈ ગયું છે. કોણ છે, કોણ છે, કોણ છે? કેમ કે ત્યાં પાસે ઉભેલા કેટલાક સૈનિકો, કેટલીક દાસીઓ કે જે ભગવાન શ્રી રામ અને લક્ષ્મણજીના સ્વાગતમાં એ મહેલમાં હતી, એમણે શ્રી રામના સ્વરૂપની ચર્ચા મિથિલામાં કરી છે. અને હવે મિથિલાનો એક એક વ્યક્તિ એ રામના દર્શન કરવા ઈચ્છે છે કે કોણ છે એ અદ્ભુત રાજકુમાર. અને જેવા પ્રભુ નીકળ્યા છે, એક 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 એકના સામે પ્રભુ દ્રષ્ટિ નાખી રહ્યા છે. ભગવાન શ્રી રામનો વિવેક કેવો છે, બધા પ્રત્યેનો પ્રેમ કેવો છે. એમને એમ રામ બધાના પ્રિય નથી. એક એક વ્યક્તિ સામે જોવું, કોઈ તમને ઘણા સમય પછી મળે અને તમે એમને યાદ રાખીને પૂછો કે તમે કેમ છો, એનો આનંદ કેવો હોય ને કે એમને હું યાદ છું. એ આનંદની અનુભૂતિ ભગવાન મિથિલાવાસીઓને એમ કરાવી રહ્યા છે જાણે પ્રભુ એ બધાને ઓળખે છે. દ્રષ્ટિથી દ્રષ્ટિ મેળવીને બધા સામે સ્મિત કરીને પ્રભુ મિથિલાપુરીના દર્શન કરતા કરતા આગળ જઈ રહ્યા છે. અને ભગવાન જેમ જેમ જઈ રહ્યા છે એમ એમ ચર્ચાઓ થઈ રહી છે. કોણ છે? કહે દશરથજી છે ને અયોધ્યાના રાજા, એમના પુત્ર. કોઈ કહે છે કેવા સુંદર છે, કોઈ કહે છે કેટલા વીર છે, કોઈ કહે છે કેટલા વિવેકી છે. કેટલીક સ્ત્રીઓ આપસમાં ચર્ચા કરે છે કે મને તો લાગે છે કે વિધાતાએ જાનકી માટે રામને જ પસંદ કર્યા છે, એટલે જ તો જુઓ ને વગર આમંત્રણે રામ કેવા આવ્યા છે, વગર આમંત્રણે અતિથિ થઈને આવ્યા છે મિથિલામાં. વગર આમંત્રણે જ્યારે વિધાતાએ રામને સ્વયંવર સમયે મિથિલામાં મોકલી દીધા છે તો ચોક્કસ જ આ વિધાતાનો કોઈ પ્લાન છે, આ વિધાતાની કોઈ ગોઠવણ છે અને જાનકી માટે આ જ યોગ્ય વર છે. દર્શન કરતા કરતા પ્રભુ ધનુષ યજ્ઞશાળાના સમીપ પહોંચે ને નાના નાના બાળકોની ટોળકી ભગવાનના સાથે જોડાઈ ગઈ છે. બધા બતાવે છે આ અમારા મિથિલાનો ચબૂતરો છે, આ અમારા મિથિલાનો આ મહેલ છે, આ જાનકીજીનો મહેલ છે. કોઈ કહે આ મહારાણીનો મહેલ છે, કોઈ કહે અહીંયા બધાને દાન આપવામાં આવે, આ મિથિલાની ગૌશાળા છે અને આ મિથિલાની ધનુષ શાળા છે.
અહીંયા સ્વયંવર થવાનો છે. ધનુષના દર્શન કરાવે કે આ ધનુષ છે, આ ધનુષને જે તોડશે એ જાનકી સાથે વિવાહ કરશે. અને પ્રભુ એ નાના નાના બાળકોની વાતો મંદ મંદ સ્મિત સાથે સાંભળી રહ્યા છે. બાળકો બહુ હોશિયાર હોય, ક્યારેક એમને સાંભળવા, ક્યારેક ક્યારેક બાળકોને સાંભળશો ને તો તમને એમ આવશે કે આના મગજમાં આવી બધી વાતો આવે ક્યાંથી છે. અને એવી સુંદર એમની કાલી ગેલી ભાષામાં એ બોલતા હોય. અને એમાંય ગોસ્વામીજી મહારાજ તો કહે છે કે બાળક પ્રત્યેનો પ્રેમ કેવો હોય તો કહે, જો બાલક કર તો તરી બાતા, સુનિત મુદિત મન પિતુ અરુ માતા. માતા પિતાનું હૃદય જેમની વાણી સાંભળીને ગદગદિત થઈ જાય એવા આ બાળકો. અને એ બાળકોની વાતો ભગવાન શ્રીરામ પણ શાંતિથી સાંભળી રહ્યા છે. સારી વાતો કરે તો સાંભળો અને કંઈ ખોટું બોલે તો તરત ટોકો બાળકને. બાળકને જેવા સંસ્કાર આપશો ને એવા પડશે. અને મારે તો એને નીડર બનાવવો છે, એ ચક્કરમાં ક્યાંક એને કોઈ ખોટો સંસ્કાર ના આપી દેવાય. બાળપણમાં તુકારું કરતો બાળક મીઠો લાગે, મોટો થઈને તુકારો કરે તો એ આપણને વાગે. બાળપણમાં મમ્મી તું તો ગાંડી છે કહેતો બાળક બહુ મીઠો લાગે, અને વીસ પચીસ વર્ષનો થઈને એમ કે તું તો ગાંડી છે, તને શું ખબર પડે, તો કેવું લાગે? એટલે બાળપણથી સુંદર સુંદર વાતો કરે તો સાંભળો, એમની વાતો સાંભળવામાં આનંદ છે, એમના સાથે વાતો કરવામાં આનંદ છે. પણ જ્યારે કાંઈ ખોટું બોલે તો એને પ્રેમથી સમજાવીને વાળો, એ જરૂરી છે એમના જીવન માટે. આપણા માટે તો સમજ્યા, પણ એમના જીવન માટે એ જરૂરી છે, તો એ વિવેકી બનશે. પ્રભુ પાછા આવ્યા છે અને બીજા દિવસે સવારે ગુરુદેવની આજ્ઞા લીધી છે કે ગુરુદેવ ભગવાનની એ સુંદર લીલાનું વર્ણન કરે ગોસ્વામીજી મહારાજ કે પહેલા વિશ્વામિત્રજી સૂઈ જાય, પછી ભગવાન શ્રી રામ સૂઈ જાય અને પછી લક્ષ્મણજી સૂઈ જાય. પહેલા લક્ષ્મણજી જાગે, પછી પ્રભુ જાગે અને પછી ગુરુદેવ જાગે. કેવી ભક્તિ, કેવો ભાવ, કેવી સેવા. અને જ્યારે શ્રી રામ લક્ષ્મણ જાગી સ્નાન આદિ કરી તૈયાર થાય અને કહે ગુરુદેવ પૂજા માટે પુષ્પ. ગુરુદેવ કહે હા, પુષ્પ વાટિકામાંથી લઈ આવો. પુષ્પ વાટિકામાં ભગવતી આદ્ય શક્તિનું મંદિર છે અને ત્યાં જ જાનકીજી પણ એ દિવસે પૂજન કરીને આદ્ય શક્તિ પાસે એ માંગવા આવવાના છે કે એમને વર તરીકે કોણ જોઈએ. અને એ જ સમયે ભગવાન પણ પહોંચી ગયા છે પુષ્પ વાટિકામાં. લક્ષ્મણજી મહારાજને આ બધી ખબર છે કે આજે તો મારા માતા પિતાનું મિલન થવાનું છે, એટલે એ બરાબર આમ અને જેવી આમ કંકણ અને ઝાંઝરની ધ્વનિ સંભળાય એટલે લક્ષ્મણજી મહારાજ પ્રભુને એ તરફ લઈ જઈ રહ્યા છે. પ્રભુ ત્યાં પુષ્પ સારા દેખાય છે. ભગવાન કહે ત્યાં ને અહીંયા સરખા જ તો છે. કહે ના, ત્યાં સારા દેખાય છે, ત્યાં જઈએ. હાથ પકડીને પ્રભુને લઈ આવે ને આ તરફથી જાનકીજી આવે પુષ્પવાટિકામાં અને સખીઓ જાનકીજીને રામના અને લક્ષ્મણજી રામને જાનકીજીના દર્શન કરાવે ને કેવી દશા બની છે, કેવી સ્થિતિ બની છે. રામ કો દેખ કરકે જનક નંદિની બાગ મેં જા ખડી કી ખડી રહ ગઈ. રામ
राम को देख कर श्री जनक नंदिनी बाग में जा खड़ी की खड़ी रह गई।
રામ કો દેખ કર શ્રી જનક નંદિની બાગ મેં જા ખડી કી ખડી રહ ગઈ.
राम को देख कर श्री जनक नंदिनी बाग में जा खड़ी की खड़ी रह गई।
રામ દેખે સિયા મા સિયા રામ કો, રામ
राम देखे सिया मासिया राम को,
ચારોં અખિયા લડી કી લડી રહ ગઈ.
राम को देख कर श्री जनक नंदिनी बाग में जा खड़ी की खड़ी रह गए।
ભાવથી તાળી પાડતા ભગવાનની લીલા આ બહુ સુંદર લીલા છે. હા, કે આમ ભગવાન શ્રી રામના અરેન્જ મેરેજ હતા. અત્યારની ભાષામાં કહીએ તો અરેન્જ મેરેજ હતા ને કે લવ મેરેજ હતા, ખબર નહીં, કંઈક તો હતું કે આ બધું અરેન્જમેન્ટ તો બધું ભગવાનનું હતું જ કરેલું, પણ એમાં શ્રી રામને જાનકીજી સાથે પ્રેમ થાય છે. અત્યારે બધા ચર્ચા કરે ને લવ એટ ફર્સ્ટ સાઇટ, પહેલી વાર જોઈને પ્રેમ થઈ જવો, પણ એ પ્રેમને નિભાવી લેવો એ રામ પાસેથી શીખવું પડે. રામને જાનકીજીને જોઈને જે હૃદયમાં આમ આકર્ષણ થયું છે, જે ભાવ જાગ્યો છે કે આમને તો મારા પત્ની બનાવો. જાનકીજીને રામને જોઈને જે ભાવ જાગ્યો છે કે આ મારા પતિ બને, પણ પછી એ ભાવની મર્યાદા, મર્યાદા પુરુષોત્તમે મર્યાદા કેવી રાખી છે, કે ભાવની મર્યાદા કેવી છે કે જોઈને નેત્ર મળી ગયા કે રામ દેખે મા સિયા રામ કો, ચારો અખિયા લડી કી લડી રહે ગઈ. એ એ જે નેત્ર ભેગા થાય ને, પણ એ નેત્ર મર્યાદા નથી ભૂલતા. એ મર્યાદા રૂપી પ્રેમની વાત છે અહીંયા. અત્યારે દુનિયામાં કોઈ પ્રકારની કોઈ મર્યાદા નથી.
દુનિયાને દેખાડવા માટે બહુ પ્રેમ છે, સાચા અર્થમાં તો છે કે નહીં ભગવાન જ જાણે. પણ પ્રભુનો પ્રેમ કેવો મર્યાદામય છે એના દર્શન આપણે કરવા જઈ રહ્યા છે, ત્યારે ભાવથી તાળી પાડતા. ધ જનકપુર ગએ દેખને કે લીએ,
जनकपुर गए देखने के लिए,
સારી સખિયા ઝરૂખો સે ઝાકન લગી,
सारी सखियां जरोकन से जाकन लगी।
देखते ही नजर मिल गई दोनों की, देखते ही नजर मिल गई दोनों की, जो जहां थी खड़ी की खड़ी रह गई।
देखते ही नजर मिल गई दोनों की।
राम
राम को देख कर श्री जनक नंदिनी बाग में जा खड़ी की खड़ी रह गई।
આમ તો જનકપુરના દર્શન કરવા ગયા અને બધી સખીઓએ જ્યારે જોયા ત્યારે જ નક્કી થઈ ગયું હતું કે આજ જાનકીજીના વર બનશે. અને બધાની કામના, અરે એવું હોય ને કે બધાની ઈચ્છા પણ બહુ મેટર કરે. બધા જ જનકપુર વાસીઓએ નક્કી કરી લીધું છે કે ભગવાનને પ્રાર્થના કરો કે પ્રભુ અમારી જાનકીજી માટે આ રામ જ યોગ્ય વર છે, શ્રી રામ જ છે. જો પ્રેમ ખરો પણ અહીંયા પરમિશન છે. હા, પરમિશન વગરનો પ્રેમ નથી. સૌથી પહેલી પરમિશન તો જનકપુરવાસીઓએ આપી છે, પછી પરમિશન ગુરુદેવે આપી છે, અને પછી પરમિશન પિતાએ આપી છે, અને ત્યારે આ લગ્ન થયા છે. પ્રેમ ખરો પણ પ્રેમમાં મર્યાદા અહીંયા નથી ભૂલાય. અત્યારે જે આમ ચાલો કોઈને નથી માનવું તો આપણે ચાલતા થઈએ, એવું અહીંયા નથી. પ્રેમ જ છે. રૂકમણીજીને પણ ભગવાન ભગાડીને લાવ્યા હતા, પણ પિતા ભીષ્મકની ઈચ્છાથી. પિતા ભીષ્મક તો એ જ ઈચ્છતા હતા કે મારી દીકરીના લગ્ન કૃષ્ણ સાથે થાય. એટલે ભગવાન સાથે કમ્પેર કરવાવાળા જે આપણા અતિશય જ્ઞાની યુવાનો છે કે જે પોતાના પ્રેમને ભગવાન સાથે ખૂબ કમ્પેર કરે છે કે મારે તો આવો પ્રેમ જોઈએ ને આવો પ્રેમ જોઈએ ને, એમને સમજવું પડે પ્રેમ કેવો છે ને પ્રેમમાં જે મર્યાદા છે, પ્રેમમાં જે ભાવ છે, પ્રેમમાં જે ક્યાં સુધી નિભાવવાની તાકાત.
નિભાવવાની પણ તાકાત હોવી જોઈએ. સુખ દુઃખમાં આ તો ગમતું નથી, લો ભાઈ આ સાઈન કરી દીધી ને છૂટા, તમે ત્યાં અમે અહીંયા. ના ના ના, નિભાવવાની તાકાત હોય તો પ્રેમ કરવાનો, બાકી વગર પ્રેમે બહુ સારા, બાકી પ્રેમ કર્યા વગરના બહુ સારા. પણ અહીંયા જ્યારે નજરથી નજર મળી છે અને અને તે સમયે જે પ્રભુના સ્વરૂપને જાનકીજી પોતાના હૃદયમાં અને જાનકીજીના સ્વરૂપને પ્રભુ પોતાના હૃદયમાં ઉતારી રહ્યા છે અને સખીઓની જે ચર્ચા ચાલી રહી છે એના સુંદર દર્શન કરતા ભાવથી તાળી વગાડતા.
बोली है एक सखी राम को देख कर, बोली है एक सखी राम को देख कर, रच दिए हैं विधाता ने जोड़ी सुधर।
પર ધનુષ કેસે તોડેંગે વારે કુંવર, પર ધનુષ કેસે તોડેંગે વારે કુંવર, સબ મેં શંકા બની કી બની રહ ગઈ.
पर धनुष के पर धनुष कैसे तोड़ेंगे वारे कुंवर।
રામ
राम को देख कर श्री जनक नंदिनी, राम को देख कर श्री जनक नंदिनी, बाग में जा खड़ी की खड़ी रह गई। राम को देख कर श्री जनक नंदिनी, बाग में जा खड़ी की खड़ी रह गई।
પ્રસંગ કેવો સુંદર છે કે સાથે સાથે સખીઓની પણ તો અને પરમિશન તો જોઈએ કે કેવું રામ બરાબર છે કે નહીં, જીજાજી તો એમને જ બનાવવાના છે ને. એટલે એક સખીઓ વાતો કરે છે શ્રી રામને જોઈને કે આ હા હા કેવી સુંદર જોડી છે, કેવા સુંદર લાગી રહ્યા છે, કેવા સુંદર શોભી રહ્યા છે. ત્યાં એક કહે કે પણ જેને પુષ્પ તોડતા પરસેવો થઈ રહ્યો છે, કોમળ કેટલા છે શ્રી રામ, તો જે પુષ્પ તોડી રહ્યા છે. સવાર સવારનો સમય છે, પ્રભુ જ્યારે પુષ્પ તોડવા ગયા છે, બિલકુલ સૂર્યોદય થાય એ સમયનો સમય છે અને એ સમયે ભગવાનને પુષ્પ તોડતા વખતે પરસેવો થઈ રહ્યો છે, કષ્ટ પડી રહ્યું છે. એટલા કોમળ ભગવાન. હા, આપણી કોમળતા તો ક્યાંય નથી આમાં, તોય મારા પ્રભુના કષ્ટ તો જુઓ. પહેલા ધનુષ તોડ્યું, પછી વનમાં ગયા, પછી કેટલાય દૈત્યોને માર્યા અને મખમલના ગાદલા પર સુવાવાળા ભગવાન ઘાસની પથારી કરીને સુવે. આટલા કષ્ટ તો આપણા જીવનમાં નથી જ.
આટલી બધી તકલીફ તો આપણા જીવનમાં નથી જ. એટલે આ ડિપ્રેશન ને સ્ટ્રેસ ને નાસીપાસ થવું ને આ બધું નવરા બેસે ને એટલે આ બધું આવે જ. નથી એવું હું નથી કહેતી, છે, આ બધું છે, પણ બહુ ફ્રી નહીં બેસી રહેવાનું, બહુ લોકોની વાતોને નહીં સાંભળવાની. બહુ ફ્રી સમય હોય તો ભગવત ભક્તિમાં એ સમય લગાડો, તો ન ડિપ્રેશન આવશે, ન સ્ટ્રેસ આવશે, ન અસંતોષ આવશે. અને આ મારા પ્રભુ જે કેટલા કોમળ છે ને, કેવા કોમળ પ્રભુ, જેને પુષ્પ તોડતા પરસેવો થાય એ પ્રભુને સખી કહે કે ધનુષ કેસે તોડેંગે વારે કુંવર, કે આ કોમળ જે કુંવર છે ધનુષ કઈ રીતે તોડશે? ને મનમાં જે શંકા ઉઠી છે, પાછું એ શંકાનું સમાધાન આપનારી પણ એક સખી છે. અને શું કહે છે? આવો ભાવથી શ્રવણ કર.